નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી VT ખેડૂત મિત્રોની ચેનલમાં. તો મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે કપાસના બજાર ભાવ અંગેની સંપૂર્ણ માહિતી મેળવવાના છીએ, જેમાં કપાસના ભાવ, વાયદાની સ્થિતિ, રૂ બજારની સ્થિતિ અને હવે કપાસનો સંગ્રહ કેટલો બચ્યો છે તે સંપૂર્ણ માહિતી માટે વિડીયોમાં બન્યા રહેજો ને ખાસ કરી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસ બજારથી શરૂઆત કરીએ તો કપાસના ભાવમાં ઘટિયા ભાવથી મને 2 દિવસની અંદર 30 રૂપિયા જેટલો સુધારો જોવા મળ્યો હતો. તો રૂ બજારમાં પણ સામાન્ય ખાંડીએ સુધારો હતો ને તે ઉપરાંત વાત કરીએ તો હાલ કપાસિયા વાયદામાં પણ ટૂંકી વધઘટ સાથે બે તરફી બજાર અથડાતું જોવા મળી રહ્યું હતું. જ્યારે કપાસના સંગ્રહની વાત કરીએ તો છેલ્લા મળ્યા અનુસાર અત્યારે ખેડૂતોના ઘરમાં કપાસનો સંગ્રહની વાત કરીએ તો 20થી લઈને 25% જેટલો સંગ્રહ હજી પણ ખેડૂતોના ઘરમાં પડ્યો તેવા સમાચાર છેલ્લા અંદાજ મુજબ આવ્યા હતા. તે ઉપરાંત વાત કરીએ તો અત્યાર સુધી ગુજરાતભરની અંદર કે દેશભરની અંદર 320 લાખ ગાંસડી બંધાયાના સમાચાર પણ આવ્યા હતા. જ્યારે કપાસના ભાવની વાત કરીએ તો કપાસનો ભાવ પણ તેની ક્વોલિટી મુજબ 4G હોય તો 1480થી 1530 કે 40 સુધી જતા હતા. તો એ ગ્રેડ કે બી ગ્રેડ અને સી ગ્રેડની વાત કરીએ તો તેમાં 1350થી લઈને 1480 સુધીના ભાવ ઓફર કરાતા. તો ગામડે બેઠા પણ ખેડૂતોને 1400થી 1480 સુધીના ભાવ ઓફર થતા જોવા મળતા હતા. રાજકોટ 1200થી 1510, અમરેલી 950થી 1499, સાવરકુંડલા 1250થી 1485, જસદણ 1200થી 1475, બોટાદ 1320થી 1530, ગોંડલ 1001થી 1461, કાલાવાડ 1275થી 1440, જામજોધપુર 1300થી 1506, ભાવનગર 1229થી 1478, જામનગર 690થી 1475, બાબરા 1254થી 1486, જેતપુર 600થી 1491, વાંકાનેર 1565, મોરબી 1300થી 1438, રાજુલા 1100થી 1460, હળવદ 1150થી 1464, તળાજા 880થી 1427, બગસરા 1345, ઉપલેટા 1200થી 1465, માણાવદર 1365થી 1500, વિંછિયા 1300થી 1480, ભેંસાળ 1100થી 1495, ધારી 1426, વિસનગર 1120થી 1562, વિજાપુર 1275થી 1425, માણસા 1300થી 15.